નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણે આજે જોતા હોઈએ છીએ ઘણી જગ્યાએ ઠેર ઠેર જગ્યાએ અલગ અલગ પ્રી સેલિબ્રેશનો થતા હોય છે. ઘણી બધી વસ્તુઓના પ્રી સેલિબ્રેશન આપણે કરતા થયા છીએ. ત્યારે એક એવું પ્રી સેલિબ્રેશન, ખરેખર આને સેલિબ્રેશન જ કહેવું જોઈએ કે જ્યારે બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે, ગુજરાત રાજ્ય શૈક્ષણિક બોર્ડ દ્વારા આગામી 11 માર્ચના રોજ બોર્ડની પરીક્ષાઓ લેવામાં આવી રહી છે, ત્યારે જે ટંકારા ખાતે જે વિદ્યાલય આવેલી છે આપણે નાસા હાઈસ્કૂલ, તેના દ્વારા પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરતી આવે છે. ત્યારે ખરેખર બાળકોને એક એવો અનુભવ મળે અને એક અનુભવથી એ આગળ જાય છે, તો ત્યારે એને કંઈક અનુભવ હોય છે તો એ ખૂબ જ સરસ રીતે પેપર પણ લખી શકે છે. આવી રીતે સુંદર મજાનું પ્રી બોર્ડનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. આપણે તેની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ કે જેમ બોર્ડની અંદર એક્ઝામ લેવામાં આવતી હોય છે, બિલકુલ એ જ પ્રકારે વિદ્યાર્થીઓને અહીંયા બોર્ડના પેપર આપવામાં આવે છે. એ જ રીતે બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને એ જ રીતે અલગ અલગ એમના જે બ્લોક હોય છે, બ્લોક ગોઠવવામાં આવે છે. અને એ સાથે સાથે તમે જોઈ શકો છો કે બાળકોને એ જ રીતે એમની જે હોલ ટિકિટ છે, હોલ ટિકિટ સાથે આપી, એવી જ રીતે સપ્લિમેન્ટરી અને પેપર આપી અને બાળકોને ખૂબ જ યોગ્ય રીતે એમ જેમ બોર્ડમાં પરીક્ષા આપતા હોય એ પ્રકારે જ એની બોર્ડની પરીક્ષા અહીં લેવામાં આવે છે, જેથી એક અનુભવ મળે છે. અને અનુભવથી મહાન શિક્ષક કદાચ કોઈ હોતો નથી. જો એને અનુભવ છે કોઈ પણ વસ્તુનો તો એ બાળક કંઈ પણ કરી શકે છે અને એ બાળક અનુભવથી જે શીખ્યો હોય છે એના હિસાબે એને ડર નથી લાગતો અને આમ બાળકોમાં ડર પણ ખૂબ ઓછો થાય છે. તમે જોઈ શકો છો કે અલગ અલગ બીજા પણ અહીંયા બ્લોક છે, તેની અંદર એક એક સુપરવાઇઝર ગોઠવી અને એની અંદર જે બારકોડ સ્ટીકર હોય છે, બારકોડ સ્ટીકર એ તમામ વસ્તુઓ એ જ પ્રકારે ગોઠવવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો કે બારકોડ સ્ટીકર પણ અહીંયા પડ્યા છે. એ બારકોડ સ્ટીકરની જે બોર્ડની એક્ઝામની અંદર જેવા બારકોડ સ્ટીકર હોય છે એ જ પ્રકારે બારકોડ સ્ટીકરને સાથે રાખીને એ પરીક્ષા આપવામાં આવે છે કે જ્યારે બાળકની સામે પહેલી વખત આવી કોઈ પણ વસ્તુ આવે તો બાળક એનાથી ગભરાય નહીં અને ખૂબ જ મહેનતથી અને આત્મવિશ્વાસથી એ પરીક્ષા દઈ શકે. એના હિસાબે થઈને આવી રીતે બોર્ડની પરીક્ષાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે એમના આચાર્ય છે આપણી સાથે જોડાયા છે. નમસ્કાર, મોરબી અપડેટમાં આપનું સ્વાગત છે. આ જે બોર્ડની પરીક્ષાનું આયોજન કરવાનો વિચાર આપને કેવી રીતે આવ્યો અને કેવી રીતે તમે શરૂઆત કરેલી?
શરૂઆત વાત કરું તો જ્ઞાનજ્યોત વિદ્યાલય, નાસા સ્કૂલ અને ઓરપેટ કન્યા વિદ્યાલય દ્વારા ત્રણેયના સંયુક્ત પ્રયાસથી આ પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું છે. તો પ્રી બોર્ડ એક્ઝામ સૌ પ્રથમ 2017ની અંદર આપણે શરૂઆત કરી હતી, જે ટંકારાની અંદર નાસા સ્કૂલની અંદર સૌ પ્રથમ વખત શરૂઆત થઈ હતી. ત્યાર પછી અન્ય સંસ્થાઓ પોતપોતાની રીતે પ્રી બોર્ડ એક્ઝામ ગોઠવતી હોય છે. તો વાત કરું તો પ્રી બોર્ડ એક્ઝામ ગોઠવવાનું મુખ્ય કારણ બાળકની અંદર જે ડર રહેલો છે, જે હાવ રહેલો છે, એને દૂર કરવા માટેનો. જેમ બોર્ડની અંદર ગેટથી એન્ટ્રી, ગેટથી ચેકિંગ, પછી એમની બેઠક વ્યવસ્થા, બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર, જે રીતનું બોર્ડ જ ગોઠવતું હોય એ જ ટાઈપ આપણે આ ગોઠવેલું છે અને બાળકની અંદર એનો દૂર ડર દૂર થાય અને પ્લસ બાળક કેવી રીતે પેપર લખવું એની પ્રેક્ટિસ થાય, એ સંદર્ભે આપણે આ પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન ગોઠવેલું છે.
અત્યારે અહીંયા કેટલી સંખ્યાના કે બાળકો આ પ્રી બોર્ડ એક્ઝામ દઈ રહ્યા છે અને કયા ધોરણના વિદ્યાર્થીઓ આ એક્ઝામ દઈ રહ્યા છે?
હાલ બે સેન્ટરમાં ગોઠવેલી છે, ઓરપેટ કન્યા વિદ્યાલય અને નાસા સ્કૂલમાં. એમાં 7 બ્લોક આપણે ગોઠવેલા છે. એક બ્લોકની અંદર 30 સંખ્યાની મર્યાદા હોય છે. તો 210 જેવા વિદ્યાર્થીઓ હાલમાં એસએસસી બોર્ડની એક્ઝામ દઈ રહ્યા છે.
ચાલો, ગુજરાત શૈક્ષણિક બોર્ડ દ્વારા, ગુજરાત રાજ્ય શૈક્ષણિક બોર્ડ જે આગામી સમયમાં બોર્ડની એક્ઝામ લેવાનું છે, એમાં 10મા ધોરણના વિદ્યાર્થીઓ અત્યારે આ ખૂબ જ સુંદર રીતે તૈયારીઓ કરી રહ્યા છે અને આ તૈયારી કદાચ એને આખા વર્ષ દરમિયાનની આ જે તૈયારી છે એમને સૌથી વધુ કદાચ ફળદાયી થશે અને લાભદાયી થશે, કારણ કે આ તૈયારીઓથી એમને એક અનુભવ મળે છે અને એ અનુભવથી જે શીખે છે તો ત્યારે જે પહેલી વખત એની વસ્તુ સામે આવવાની છે તો એને કદાચ ડર લાગશે, પણ હવે જ્યારે બોર્ડની પરીક્ષા દેવા થશે ત્યારે એને બીજી વખત આ વસ્તુ જોવાની થશે અને આપણે જે વસ્તુ એક વખત શીખી ગયા હોય તો એનો ડર આપણને ક્યારેય નથી લાગતો. તો આમાં બાળકો ખૂબ જ સુંદર રીતે મહેનત કરી અને આગામી સમયમાં બોર્ડની પરીક્ષા દઈ અને ઉત્તીર્ણ થવાના છે. ત્યારે અહીંયા એક બીજું સેન્ટર પણ છે જ્યાં પણ આ બોર્ડની પરીક્ષા ગોઠવવામાં આવી છે, તો આપણે એની પણ મુલાકાત લઈશું. તો જે બીજું કેન્દ્ર છે અહીંયા ઓરપેટ કન્યા વિદ્યાલય જે ટંકારાની અંદર આવેલી છે એમાં ગોઠવવામાં આવ્યું છે. તો આમાં બે કેન્દ્રો છે, જેમ બોર્ડમાં અલગ અલગ કેન્દ્રો હોય છે એવી જ રીતે બાળકો પણ અલગ અલગ કેન્દ્રમાં પરીક્ષા દઈ રહ્યા છે. જેમના અમુક પેપર આ સ્કૂલમાં રાખવામાં આવ્યા છે અને એમાંથી અમુક બીજા પેપર છે જે નાસાની અંદર રાખવામાં આવ્યા છે. તો આવી રીતે એકદમ બોર્ડની જેમ જ માહોલ, સંપૂર્ણ માહોલ તૈયાર થાય છે એમની એન્ટ્રીથી લઈ અને પરીક્ષા સુધીનો. તો તમે જોઈ શકો છો કે આપણે કદાચ એવું પણ માનીએ કે બોર્ડ જે શબ્દ છે બાળકો ઉપર કદાચ એવું પ્રેશર બનાવવામાં આવતું હોય કે બાળકો 8મા ધોરણમાં હોય ત્યારથી એમને એવું કહેવામાં આવતું હોય કે ભાઈ હવે 2 વર્ષ પછી તમારે બોર્ડ છે ને 9મામાં આવે તો હવે 1 વર્ષ પછી તમારે બોર્ડ છે અને 10મામાં આવે તો કે હવે તો આ વર્ષે તમારે બોર્ડ છે. આમ બોર્ડ શબ્દને જ કદાચ એટલો ભારેખમ બનાવી દીધો છે કે બાળકો એનાથી ડરી જતા હોય છે. અને જે વસ્તુનો આપણને ડર લાગતો હોય કે જે વસ્તુથી આપણે માહિતગાર ન હોઈએ અને એ વસ્તુ આપણી સામે જો એકાએક આવી જતી હોય છે તો આપણે ભયભીત થઈ જતા હોઈએ છીએ. ત્યારે એ લોકો બાળકો ભયભીત ન થાય પહેલી વાર એની વસ્તુ સામે આવે ત્યારે, એ માટે થઈને આ પ્રી બોર્ડની અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે એમાંથી આપણે વિદ્યાર્થીઓની સાથે પણ વાત કરશું કે એમને આ બોર્ડની એક્ઝામ દઈને કેવું લાગે છે અને એમને શું અનુભવ થયો છે. તો સર્વપ્રથમ આપનું નામ જણાવશો?
મારું નામ દવેશ્વર હરિચંદ્ર છે ને હું નાસા સ્કૂલમાં અભ્યાસ કરું છું.
તો તમને આ પ્રી બોર્ડ એક્ઝામ દઈને અહીંયા કેવું લાગી રહ્યું છે?
હા, પ્રી બોર્ડ એક્ઝામ એ નાસા સ્કૂલ અને ઓરપેટ સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવી છે, જેના દ્વારા અમે પ્રી બોર્ડની એક્ઝામથી બોર્ડ જેવી રીતે જ પેપર લખીશું, બારકોડ સ્ટીકર કેવી રીતે ચોંટાડવું, કઈ રીતે પેપર લખવું, જેનાથી અમે બોર્ડની એક્ઝામનો ભય દૂર થાય. તો સૌપ્રથમ હું નાસા સ્કૂલના આચાર્ય અને ઓરપેટ સ્કૂલના આચાર્યનો આભાર માનવા માગીશ. Thank you.
હવે બીજા વિદ્યાર્થી પણ છે, એમને આપણે પૂછવા માંગીશું. પહેલાં તો સર્વપ્રથમ આપનું નામ જણાવો.
મારું નામ ગામી માનસી કૌશિકભાઈ છે.
તમે આ બોર્ડની એક્ઝામ દઈને, તમને પ્રી બોર્ડની એક્ઝામ દઈને હવે બોર્ડમાં શું ફાયદો થશે, તમને શું લાગે?
અમને આ ફાયદો થાય છે પેપર દઈને કે અમે પેપરમાં જે ભૂલ કરી રહ્યા છીએ તે કેવી રીતે સુધારશું અને પેપર દઈને અમે બોર્ડની એક્ઝામ માટે બધી માહિતી અમને પહેલેથી મળી રહેશે.
તો બોર્ડની એક્ઝામની જે માહિતીઓ છે એ પહેલેથી મળી રહી છે અને જે બાળકો મૂંઝાઈ જતા હોય છે એમ, તો એ હવે મૂંઝાશે નહીં. એની સામે જ્યારે વસ્તુ આવશે તો એને ખ્યાલ છે કે હવે મારે શું કરવાનું છે, બારકોડ સ્ટીકર આવ્યું તો મારે શું કરવાનું છે, આટલા ટાઈમિંગમાં મારાથી પેપર પૂરું થશે કે નહીં થાય, એ તમામ વસ્તુઓની એ તમામ માહિતી એમને અહીંયા આ પ્રી બોર્ડ એક્ઝામથી મળતી રહેવાની છે. બાળકો ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને ખૂબ જ મહેનતપૂર્વક આ કાર્ય કરી રહ્યા છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે બાળકો પ્રી બોર્ડ એક્ઝામની અંદર જે તૈયારીઓ કરે છે એમને કદાચ એવું પણ બને કે પ્રશ્નોની તૈયારીઓ પણ થઈ જાય છે. ત્યારે આપણે ઓરપેટ સ્કૂલના આચાર્ય આપણી સાથે જોડાય છે. એમને હું પૂછવા માગીશ કે તમે આયોજન કર્યું તો તમને આયોજન કરીને તમારું આના પ્રત્યે શું પ્રતિભાવ છે?
જી, હું અસ્મિતાબેન ગામી, ઓરપેટ કન્યા વિદ્યાલયના આચાર્ય છું. અહીંયા અમારી શાળા એટલે કે ઓરપેટ કન્યા વિદ્યાલય અને નાસા સ્કૂલ દ્વારા એક પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરેલું છે કે જેમાં નાસા સ્કૂલના સંચાલક શ્રી વિજયભાઈ ભાડજા પણ એમનો સહયોગ સારો છે. એનાથી વિદ્યાર્થીઓને જે સામાન્ય રીતે મૂંઝવણ હોય છે, સીધી બોર્ડની એક્ઝામ આપે તો ગભરાઈ જતા હોય, મુશ્કેલી અનુભવતા હોય અને કેવી રીતના પેપર લખવું, કેવી રીતના રિસિપ્ટમાં એનો નંબર ક્યાં છે એ જોવું, આ બધી ઘણી બધી મુશ્કેલીઓ અનુભવતા હોય, તો એ મૂંઝવણનો એમને એક ઉકેલ મળે છે.
જી, ખૂબ ખૂબ આભાર. તો બાળકોની મૂંઝવણને દૂર કરવા માટે થઈને આ એક રસ્તો કાઢવામાં આવ્યો છે. ત્યારે ગની દહીંવાલા સાહેબની એક શેર આપણને યાદ આવે કે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, એમ થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. એમાં બંને સ્કૂલે સાથે મળીને સંયુક્ત પ્રયાસથી આવો રસ્તો કર્યો છે જે બાળકોને એમની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ કામ આવવાનો છે. તો જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.